જોઈએ અન્ય સમાચાર તો મગફળીની ખરીદીમાં સર્વર ડાઉન થવાનો મામલો, IFFCO ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે. નાફેડના પોર્ટલ પરથી પહેલા રજીસ્ટ્રેશન થવાનું હતું. મગફળી બાબતે ચર્ચા કરી છે તેવું દિલીપ સંઘાણીએ જણાવ્યું. બીજા પોર્ટલનો ઉપયોગ થવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવાનો છું. પોર્ટલમાં નામ ઉમેરવા બાબતે પ્રશ્ન થયો છે ત્યારે દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે.
સૌરાષ્ટ્રમાં જ નહીં, ટેકનિકલ ખામી કાંઈ સર્જાણી છે. મેં પ્રયાસ કર્યો હતો કે આ શું સ્થિતિ છે. નાફેડના પોર્ટલ ઉપરથી પહેલાં રજીસ્ટ્રેશન થવાનું હતું અને હવે કંઈ પોર્ટલ બદલાયું છે. એમાં પણ એક પ્રશ્ન આવીને ઊભો રહી છે કે નાફેડના પોર્ટલ ઉપર માતા પિતા કે વાલીનું અવસાન થયું હોય ને એના નામે જમીન હોય તો વિકલ્પ હતો એના પુત્ર માટે. એ બીજું પોર્ટલ છે એમાં એ વિકલ્પ નથી. તો આ બધી સુવિધાઓ સાથે કેવી રીતે ઝડપથી કામગીરી થાય, હું લગભગ 4:30 પછી અને મુખ્યમંત્રીને મળવા જવાનો છું અને આ ખેડૂતોના હિતના જે કાંઈ પ્રશ્નો છે એની ચર્ચા કરીને નિરાકરણ આવે એના માટેનો પ્રયાસ કરવાનો છું.